સાવલીમાં વિકાસ સપ્તાહ અંતર્ગત સાવલીના ભીમનાથ મહાદેવ મંદિર ખાતે કૃષિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. સાવલીમાં વિકાસ સપ્તાહ નિમિત્તે કૃષિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. સાવલી ખાતેના ભીમનાથ મહાદેવ મંદિર ખાતે કૃષિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. બાગાયતી ખેતી અને પ્રાકૃતિક ખેતી દ્વારા ખેત પેદાશોમાં વિકાસ અને વૃદ્ધિ થઈ શકે છે તેવી ખેડૂતોને સમજ આપવામાં આવી હતી. આ ઉપરાંત બાગાયતી ખેતી અને પ્રાકૃતિક ખેતી આધારિત ખેતી કરવાની અપીલ કરવામાં આવી. આ પ્રસંગે સાવલી ધારાસભ્ય, સાવલી મામલતદાર, પ્રાંત અધિકારી, નગરપાલિકા પ્રમુખ સહિત અનેક મહાનુભાવો, હોદ્દેદારો હાજર રહ્યા હતા.
દેશી ગાય આધારિત ખેતી છે. દેશી ગાયના ગોબર અને મૂત્રથી, એક દેશી ગાયના ગોબર અને મૂત્ર
નગરના પ્રમુખ હર્ષભાઈ, જિલ્લા પંચાયતના પૂર્વ ઉપપ્રમુખ, જિલ્લા પંચાયત સદસ્ય મોહનસિંહ કાકા મોહનસિંહભાઈ, અમારા જિલ્લા પંચાયતના સદસ્યશ્રીઓ આદરણીય પ્યારે સાહેબ રાઠોડ, આદરણીય કમલેશભાઈ.
લાલજીભાઈ, જેઓએ ખેતીવાડી શાખા તરફથી રોટાવેટરનું પેમેન્ટ આપવા જઈ રહ્યા છે. રાઠોડ અમરસિંહ લાલજીભાઈ.
ધાન્યની પેદાશમાં વૃદ્ધિ થાય એના માટે જુદી જુદી યોજનાઓ લાગુ કરી ધાન્ય પકવતા ખેડૂતોને મદદરૂપ થવા માટે રૂપિયા છ્યાસી કરોડથી વધુની સહાય ખેડૂતોને આ યોજના મારફત આપવામાં આવી છે. જે જિલ્લો જિલ્લાઓમાં ભૂંડ અને રોગના ઉપદ્રવને દૂર કરવા અને ખેડૂતો ખેતી સારી રીતે કરી શકે એના માટે ખેડૂતોને પોતાના ખેતર પરથી ઘટાડો ઘટાડો કરી અને બે હેક્ટરની મર્યાદા કરી અને મોટા પ્રમાણમાં ખેડૂતો આ યોજનાનો લાભ લઈ પોતાના પાકને આવા ભૂંડ કે રોગના ત્રાસથી
ખૂબ ખૂબ.
ખેડૂતો સારી રીતે ખેતી કરે, પોતાની આવકમાં વૃદ્ધિ કરે અને દેશના વિકાસમાં સહભાગી બને અને આપણું કૃષિ
આજ રોજ રવિ કૃષિ મહોત્સવ વિકાસ સપ્તાહ અંતર્ગત રવિ કૃષિ મહોત્સવનું ભીમનાથ મંદિર ખાતે આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર સાવલી તાલુકાના ધારાસભ્ય શ્રી કેતન ઇનામદાર સાહેબ શ્રી હાજર રહ્યા હતા. જે કૃષિ મહોત્સવની અંદર કુલ પંદર જેટલા વિવિધ સ્ટોલોનું લાઇન ડિપાર્ટમેન્ટ અને ખેતીવાડીના ખેત ઓજારોના વિવિધ સ્ટોલોનું પ્રદર્શન રાખવામાં આવ્યું હતું, જે થકી ખેડૂતોને માર્ગદર્શન મળી શકે અને કૃષિ વૈજ્ઞાનિક શ્રીઓ દ્વારા ખેડૂતોને માર્ગદર્શન આપવામાં આવેલું હતું. તેમ તે અને ત્યારબાદ માનનીય મંચસ્થ મહાનુભાવો દ્વારા ચેકોનું સહાય વિતરણ કરી પ્રોગ્રામ પૂર્ણ કરવામાં આવેલ હતો.
આપનું નામ?
ચિરાગ પટેલ, મદદનીશ ખેતી નિયામક, વડોદરા.